પોરબંદરના એસએસસી ગ્રાઉન્ડમાં છેલ્લા ઘણા સમયથી દરિયાઈ રેતી અને નદીની મીઠી રેતીના ઢગલા કરી તેનું વેચાણ કરવામાં આવે છે, જે અંગે ગુજરાત ન્યૂઝના અહેવાલ બાદ તંત્રની ઊંઘ ઉડી હતી અને પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી ગયા હતા. તેમજ એક ટ્રેક્ટર અને સ્થળ પરનો જથ્થો સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદરના એસએસસી ગ્રાઉન્ડમાં ઠેક ઠેકાણે નદીની મીઠી રેતી અને દરિયાની ખારી રેતીના ખડકલા કરાયા છે. ઉપરાંત કાંકરીના પણ ઢગલા કરવામાં આવ્યા છે અને અહીંથી ટ્રેક્ટર અને ડમ્પર મારફતે તેનો વેપલો ચાલી રહ્યો છે. ભાદર નદીમાંથી રેતી ચોરી કરી porbandar ખાતે તેનું વેચાણ થઈ રહ્યું છે. ઉપરાંત કુચડીથી મિયાણી સુધીની દરિયાઈ પટ્ટી પર રેતી ચોરો તેનો જથ્થો પણ પોરબંદરમાં ઠાલવી છેલ્લા ઘણા સમયથી તમામ ખનીજનું વેચાણ સરેરામ થઈ રહ્યું હોવા છતાં ખાણ ખનીજના આંખે ભ્રષ્ટાચારનો મોતિયો હોય તેમ નજરે ચડતું નથી. આથી આ અંગે પંદર દિવસ પહેલા પુરાવા સાથે સ્થાનિકો દ્વારા અધિકારીઓને જાણ કરાઈ હતી અને તે સમયે અધિકારી પરમાર અને મોદીએ તટસ્થ તપાસની ખાતરી આપી હતી, પરંતુ ત્યારબાદ કોઈ કાર્યવાહી કરી નથી, જેના પગલે હાલ પણ ખુલ્લેઆમ વેચાણ ચાલુ હતું અને ખનિજ ચોરોને મોકળું મેદાન મળ્યું હતું. આ અંગે અધિકારી પરમારનો સંપર્ક કરતા તેણે જણાવ્યું હતું કે નોટિસ આપવાની કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે સવાલ એ પણ ઉઠે છે કે પંદર પંદર દિવસ સુધી ખાણ ખનીજ વિભાગે ઘોર નિંદ્રા જ કરી કે શું? અહીં દિવસભર ટ્રેક્ટર, ડમ્પર સહિતના વાહનો વડે રેતીનો સંગ્રહ કરવામાં આવે છે, તેમજ આવા વાહનો મારફતે જ તેનું વેચાણ કરવામાં આવે છે, તેમ છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. આથી કલેક્ટર એસડી ધાનાણી હવે આ મામલે ઊંડી તપાસ કરી ખનિજ ચોરો સામે કાર્યવાહી કરે તેવો gujarat news Porbandar દ્વારા અહેવાલિત પ્રસારિત કરાયો હતો. ત્યારબાદ અંતે તંત્રની ઊંઘ ઉડી હતી અને પ્રાંત અધિકારી સંદીપ જાદવ સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી ગયા હતા અને સ્થળ પર રહેલ ટ્રેક્ટર અને ખનીજનો જથ્થો સીઝ કર્યો હતો તથા તમામ સામે નામજોગ નોટિસ આપવાની કામગીરી હાથ ધરવામાં આવશે તેવું જણાવ્યું હતું. અહીં સવાલ એ પણ થાય છે કે ખાણ ખનીજ અને વહીવટી તંત્ર પચીસ પચાસ કિલોમીટર દૂર જઈને અને પણ ખનીજ ચોરીની કાર્યવાહી કરે છે, પરંતુ એસએસસી ગ્રાઉન્ડમાં ખુલ્લેઆમ શહેરની મધ્યે આટલા સમયથી ગેરકાયદેસર રેતીનું વેચાણ તેમના ધ્યાનમાં આવ્યું ન હતું કે પછી ભ્રષ્ટાચારના ચશ્માથી દેખાતું ન હતું, તેવા સવાલો ઉઠાવી લોકો તંત્ર સામે ભ્રષ્ટાચારના ખુલ્લા આક્ષેપ કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news Porbandar.